દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં પાછલા કેટલા સમયથી ચોરોનો તરખાટ જોવા મળી રહ્યો છે, તો ગ્રામ્ય વિસ્તારમાં ચોરીની ઘટનાને લઈને લોકોમાં ભયનો માહોલ જોવા મળી આવ્યો છે. સંજેલી તાલુકામાં ચોરનો તરખાટ દિન પ્રતિદિન વધતો જોવા મળી રહ્યો છે, ત્યારે સંજેલી નગર બાદ હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ચોરીના બનાવ બનવા પામ્યા છે. સમગ્ર માહિતી અનુસાર તાલુકાના ચાકીસણા ગામે સોલંકી શંકરભાઈ ભુરાભાઈને ત્યાં ચોરીનો બનાવ બનવા પામ્યો હતો. તેમના નાના ભાઈ રાજેશભાઈનો ફોન આવ્યો કે તેમના મકાનના દરવાજાનું તાળું તૂટેલ છે અને ઘરમાં સામાન અસ્તવ્યસ્ત પડેલ છે. તો ઘરે આવીને ઘરમાં તપાસ કરતા ઘરમાં તિજોરી તૂટેલી હાલતમાં જોવા મળી આવી હતી અને પલંગ, બેડ સહિત તમામ સામાન વેરવિખેર જોવા મળ્યો હતો. તપાસ કરતા સોના ચાંદીની ચોરી થઈ હોવાનું જાણ મળી આવી હતું, જેમાં સોનાનો હાર સેટ અને સોનું કેળનો કંદોરો, મંદિરમાં મૂકેલી ગણપતિ બાપાની મૂર્તિ સહિતની સોના ચાંદીની ચોરી કરી ચોરો પલાયન થઈ ગયા હતા. આ મામલે સંજેલી પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવતા પોલીસ ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને પોલીસે ફરિયાદીની અરજીના અનુસંધાને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
શંકરભાઈ ભુરાભાઈ, રહેવાસી ચાકીસણા, જણાવું છું કે મારે ત્યાં તારીખ 26/7/2024ની મધ્યરાત્રિએ બંધ મકાનનું તાળું તોડી અજાણ્યા ચોરો પ્રવેશી ઘરમાંથી સોનાનો હાર સેટ, સોનાની વીંટી નંગ 3, કેળના કંદોરા નંગ 2, પગની ઝાંઝરી નંગ 2, મંદિરમાં મૂકી રાખેલી ગણપતિ દાદાની ચાંદીની મૂર્તિ, આ તમામ વસ્તુઓની ચોરી કરી ફરાર થઈ ગયેલ છે. તે બાબતે મેં સંજેલી પોલીસ સ્ટેશને જાણ કરતા સંજેલીના પીએસઆઈ અને પોલીસ સ્ટાફ અંદાજે 27 તારીખના રોજ 12 વાગ્યે આવી મારા ઘરની અંદર જે બી તિજોરી, પેટી, પલંગનો સરસામાન જે તૂટેલો હતો તેનું વિડીયોગ્રાફી કરી મને જણાવેલ કે તમે પોલીસ સ્ટેશન સંજેલી આવો અને મને અરજી આપી જાઓ એટલે અમે આગળની કાર્યવાહી કરશું, આ રીતે જણાવેલ છે. હવે આજે 28 તારીખ થઈ ગઈ છે, પણ હજુ સુધી આ લોકો તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મારો ઉદ્દેશ છે કે જે મારે ત્યાંથી ચોરી થઈ છે તે બાબતે પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરી મને યોગ્ય ન્યાય મળે તે બાબતે ઘટતું કરે.
મહેન્દ્ર ચારેલ સાથે CN24 news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.